સુરત સાયબર ક્રાઇમ સેલ પોલીસે શેર માર્કેટમાં ઇન્વેસ્ટમેન્ટ કરી સારા વળતરની લાલચ આપતી ટોળકીના સભ્યને ઝડપી પાડ્યો છે અત્યાર સુધીમાં આરોપીઓના અલગ અલગ બેંક એકાઉન્ટમાં ચૌદ કરોડથી વધુના ટ્રાન્ઝેક્શનો થયા હોવાનું સામે આવ્યું છે સુરત સાયબર ક્રાઇમ સેલ પોલીસે ખોટી કંપનીઓ ઊભી કરી શેર માર્કેટમાં ઇન્વેસ્ટમેન્ટ કરવાથી સારું વળતર મળશે તેવી લોભામણી વાત કરી બેંક એકાઉન્ટ તથા આંગળીયા મારફતે રૂપિયા મેળવી લઈ લોકો સાથે દુબઈ ખાતેથી સાયબર ક્રાઇમ આચરતી ગેંગના આરોપીને ઝડપી પાડી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે

આરોપીઓ વિરુદ્ધ અલગ અલગ રાજ્યમાં કુલ એકસો એકોતેર ફરિયાદ નોંધાયેલી છે આરોપીઓના અલગ અલગ બેંક એકાઉન્ટમાં કુલ ચૌદ કરોડ આડત્રીસ લાખ થી વધુના ટ્રાન્ઝેક્શન થયા હોવાનું સામે આવ્યું છે આરોપીઓ મલ્ટી લેવલ માર્કેટિંગ સ્કીમમાં રોકાણ કરાવી ઠગાઈ કરતા હતા સાયબર ક્રાઈમ સેલ સુરત શહેર દ્વારા પોલીસ કમિશનર સરની સૂચનાથી સિટીમાં થતા સાયબર ક્રાઇમના બનાવો રોકવા માટે એક ગુપ્ત આદમીના બાતમીના આધારે ગત જૂન માસમાં ઉત્તરાયણમાં આઈટી પાર્ક ખાતે રેડ કરવામાં આવી હતી જેની એ રેડ બાદ રાજકોટ ખાતે બીજી રેડ કરવામાં આવી જેની અંદર આઈવી ટ્રેડ અને સ્કાય ગ્રોથ વેલ્થ મેનેજમેન્ટ નામની કંપનીઓ લોકો પાસેથી પૈસા લઈને અને ખોટી કંપનીઓ ઊભી કરીને ફોરેક્સ ટ્રેડિંગ અને શેર માર્કેટ ઇન્વેસ્ટમેન્ટ ટ્રેડિંગના નામે છેતરપિંડી કરતી હતી એમ જણાઈ આવેલ જે આધારે સાયબર ક્રાઇમ સેલ દ્વારા ગત ચોથી જુલાઈએ ગુનો રજીસ્ટર કરવામાં આવ્યો હતો અને એની અંદર ત્રણ આરોપીઓ ડેનિશ ધાનક ઉર્ફે હેમલ સોની જયસુખભાઈ પટોડિયા અને યશ કાળુભાઈ પટોડિયા એમ ત્રણ આરોપીઓની ધરપકડ કરવામાં આવી હતી આ ગુનાની તપાસ દરમિયાન કતરોજ એક બીજા આરોપી અજય ઉર્ફે ગોપાલ ભિંડી રહેવાસી જામનગરની પણ ધરપકડ કરવામાં આવી છે આ જે આરોપી છે એ ગાઉ પકડાયેલ આરોપી ડેનિશ ધાનકનો સાળો થાય છે અને બેંકિંગ ક્ષેત્ર સાથે જામનગરમાં ત્યાં કામ કરે છે લોન અપાવવા લોન એજન્ટ તરીકે લોન ઓફિસર તરીકે કામ કરે છે અગાઉ પકડાયેલ આરોપી ડેનિસ ધાનક પણ અગાઉ આઈસીઆઈસીઆઈ બેંકમાં ફરજ બજાવી ચૂક્યો છે આ જે આરોપીઓ છે તેઓ આ કંપનીની અંદર રાજકોટ ખાતેની જે ઓફિસ હતી એને હેન્ડલ કરતા હતા અને આંગળીયાના જે વ્યવહારો દીપેન ધાનક નવીન ચંદ્ર ધાનક જે અત્યારે જે દુબઈ ખાતેથી બધું હેન્ડલ કરતા હતા એમના કહેવા મુજબ અહિયાંથી આંગળીયાના વ્યવહારો જે થાય એ આ બંને જણા એકબીજાના મેળાપી પણામાં કરતા હતા અગાઉ આ ખૂનાની અંદર લગભગ સો કરોડથી વધુ આંગળીયાના વ્યવહારો પકડાઈ ચૂક્યા છે શરૂઆતની તપાસમાં બેંકિંગ ટ્રાન્ઝેક્શન જે ડમી કંપનીઓની અંદર મળી આવેલ લગભગ બસો કરોડ જેટલા હતા એ તપાસ દરમિયાન વધુ ચાલીસ એક અકાઉન્ટ મળી આવ્યા છે જેની અંદર લગભગ હજાર કરોડ થી વધુ ટ્રાન્ઝેક્શન અત્યારે પોલીસ મળેલા છે અને અગાઉ જે છવ્વીસ ફરિયાદો હતી એ ઉપરાંત નવા જે એકાઉન્ટ મળી આવે છે તેના પર એનસીસીઆરપી પોર્ટલ પર સર્ચ કરતા ભારતના કુલ ત્રેવીસ રાજ્યોની અંદર એકસો જેટલી વધુ કમ્પ્લેન્ટ મળી આવેલ છે સાયબર ક્રાઇમ સેલ દ્વારા આ જે આરોપી છે અજય ઉર્ફે ગોપાલ ભિંડી એની ધરપકડ કરીને ચાર દિવસમાં રિમાન્ડ મેળવવામાં આવેલ છે અને આ ક્રાઇમ ને તે લોકો કઈ રીતે અંજામ આપતા હતા બીજા કોણ કોણ એની અંદર સામેલ છે અને કઈ રીતે પબ્લિકના પૈસાથી એ લોકો લેતા હતા અને સાયબર ક્રાઇમમાં કઈ રીતે ઇન્વોલ્વમેન્ટ હતું વગેરે બાબતે વધુ તપાસ જાણ અત્યારે ચાલુ છે આ મુખ્યત્વે જે અહીંયા રેડ કરવામાં આવી હતી ઉત્તરાયણ ઓફિસમાં ત્યાંથી અ વેલ્થ મેનેજમેન્ટ નામની એક પાર્ટનરશિપ ફોર્મ જેની મૂળ ઓફિસ રાજકોટ ખાતે ચાલતી હતી અને અહીંયા અલગ નામથી ઓફિસ ચાલતી હતી સુરત અને રાજકોટની ઓફિસ વચ્ચે અને ગુજરાતના અલગ અલગ ભાગોમાં બહુ મોટા પ્રમાણમાં છેલ્લા ત્રણ વર્ષમાં રોકડના વ્યવહારો થયેલ હતા આંગળિયા મારફતે અ એ જે રોકડના વ્યવહારો છે જે ખોટા નામથી પૈસા ઉપાડવા જમા કરાવવા આંગળીયા મારફતે પૈસા ફેરવવા દિપેન ધાનકના કહેવા મુજબ એની અંદર ડેનિશ ધાનક અને આ જે ડેનિશ સ્થાનકનો સાળો છે જે ઉર્ફે ગોપાલ એની ભૂમિકા અને એના પુરાવા હોવાનું મળી આવે છે બ્યુરો રિપોર્ટ એસ ટ્વેન્ટી ન્યૂઝ સુરત